જય માતાજી મિત્રો. તો જો આ પાણા જુઓ તમે, એકઈનો એકય જો પાણો ભાંગે તો વાત થઈ રહી છે ને, ફૂલ કડક પાણા છે અને A1 પાણા જોઈ લો કાયદેસર. નાની પડદી છે, મોટા પાણા નહીં. આપણે 8 5 12ની સાઈઝ છે આમાં. એકદમ બેલા કમ્પ્લીટ ફૂલ કડક છે. ઉપરથી ઘા કરી જોઈ જાઓ. અહીંયા જે સાઈડમાં છે ને ઉલારવામાં નડે એટલે મેં ઉપરથી ઘા કરે, આપણે વિડીયો બની જાય. અને જોવે આપણા બધા જે આપણા સબસ્ક્રાઈબર છે કે કઈ રીતના કેવા બેલા આવે જોઈજો. ગાડીની હાઇટ કેટલી હોય તો તમને ખબર જ છે ડમ્ફરની. ઓલી ગાડી તોય નીચી આવે, આ ગાડી કેટલી ઊંચી આવે. ઉપરથી ઘા કરે પણ કાંઈ ન થાય. જોઈજો, બધા બેલા કમ્પ્લીટ આવશે. ફૂલ A1 અને ફૂલ કડક પાણો આવશે. પાણામાં કાંઈ પણ જાતનો ફોલ્ટ નહીં આવે. ખૂણા ખરેલા પાણા અહીંયાથી જ અમે કાઢી નાખી, બાકી બધાય બેલા કમ્પ્લીટ જ આવશે. જો કમ્પ્લીટ પાણો આવશે. જે કોઈને મંગાવવો હોય ને એ કોન્ટેક કરજો. મારો નંબર આમાં આપેલો જ છે ચેનલમાં અંદર, એમાં જઈને તમારે જોઈ લેવું. જોઈજો, બધાય પાણા સારા જ પડ્યા છે. આ છેલ્લો પાણો ઘા કરી લઈએ હવે. જોઈ જાઓ, હે કમ્પ્લીટ. હજી એક નાખી દો. હાલો, જે કોઈને બેલા જોતા હોય ને એ કોન્ટેક કરજો. અને આ જો આપણા વિડીયો ગમતા હોય ને તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો. આ છેલ્લું A1 માલ.